ભાવનગરમાં કાયદો વ્યવસ્થા કથળતા રેન્જ આઈજી ગૌતમ પરમાર અને એસપી ડોક્ટર હર્ષદ પટેલ સહિત પોલીસ અધિકારીઓએ ફૂટ પેટ્રોલિંગ કર્યું. છેલ્લા પંદર દિવસમાં હુમલો, હત્યાના બનાવો તેમજ તોફાનોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો. એટલે ડી ડિવિઝન વિસ્તારમાં આવેલા ખેડૂતવાસ, રૂપાપરી જેવા સેન્સિટિવ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું અને કોમ્બિંગ કરી ફરી છરી તેમજ અન્ય હથિયારો રાખનાર વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું.
અ, ભાવનગર શહેર પોલીસ તરફથી પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. દિવાળીના સમયથી અમ, કાયદો અને વ્યવસ્થાની જાળવણી બાબતે સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે બી ડિવિઝન પોલીસની સાથે સાથે મેં પણ પેટ્રોલિંગ એમની સાથે કર્યું છે અને કેટલાક સેન્સિટિવ વિસ્તારોની જાત માહિતી પણ મેળવી છે. ખેડૂતવાસમાં અમે આવ્યા છે, રૂવાપરીમાં અમે આવ્યા છે, અન્ય જગ્યાઓ પણ મફતપરામાં પણ અમે ગયેલા છે ત્યાં, અને લોકોની પૂછપરછ પણ કરવામાં આવી છે. અ, કોઈ રંજાડ હોય, આવારા તત્વોની રંજાડ હોય, એ બાબતે પણ પૂછપરછ કરવામાં આવી છે. કાયદોની વ્યવસ્થાની જાળવણીમાં પેટ્રોલિંગનો ખૂબ મોટો હિસ્સો હોય છે, એના ભાગરૂપે આજે આયોજન કરવામાં આવ્યું છે.
સાહેબ, ખાસ કરીને જે ભાવનગરમાં આતંક થયો હતો, જેને લઈને ભાવનગર પોલીસ દ્વારા એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજિત દોઢસો જેટલા હથિયારો સાથે પોલીસની સતર્કતાથી આ લોકોને ગિરફ્તાર કરવામાં આવ્યા છે. સાહેબ, શું કહેશો?
અ, અ, ઘણા મેં એનાલિસિસ કર્યું ત્યારે ઘણી છરીના બનાવો બન્યા ભાવનગરમાં, કે કેટલાક લોકો છરી લઈને ફરતા હોય છે રાત્રે. એના માટે મેં ડ્રાઈવનું આયોજન કરીને રાત્રે કોમ્બિંગ પણ કરવામાં આવ્યું હતું ને ઘણા બધા લોકોને આવી આવા નાના મોટા હથિયારો સાથે પકડી પાડીને એમના વિરુદ્ધમાં કાર્ય- કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે અને હજી પણ આ અ, પૂરેપૂરી ડ્રાઈવ સઘન રીતે ચાલુ રહેશે.